ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટમાં પૂછી રહ્યા છે કે તમારા અનુભવ આધારે થ્રિપ્સમાં કપાસના પાકમાં અસરકારક નિયંત્રણ કઈ રીતે મેળવી શકાય? ખેડૂત મિત્રો, બજારમાં કપાસના પાકમાં જે થ્રિપ્સ નામની જે ચૂસિયા પ્રકારની જીવાત જોવા મળે છે તેના નિયંત્રણ માટે ઘણી બધી દવાઓ બજારમાં મળી રહી છે. જેમાં આપણે વાત કરીએ તો પ્રોફેનોફોસ 50% EC અથવા પ્રોફેનોફોસ અને સાયપરમેથ્રિન, જેમાં પ્રોફેનોફોસ 40% અને સાયપરમેથ્રિન 4% EC સ્વરૂપે મિક્સ આવે છે. આ ઉપરાંત ફિપ્રોનિલ 5% એસસી, ફિપ્રોનિલ 80% WG અથવા તો મિક્સ કોમ્બિનેશન આવે છે, જેમાં આપણે વાત કરીએ તો ફિપ્રોનિલ 40% અને ઇમિડાક્લોપ્રિડ 40%. આનાથી ચૂસિયા, લીલી પોપટી અને થ્રિપ્સ બંનેનું નિયંત્રણ થઈ જાય. આ ઉપરાંત લેમડા સાયએલોથ્રિન 9.5% અને થાયામેથોક્ઝામ 12.6% ZC, આનાથી પણ લીલી પોપટી અને થ્રિપ્સનું નિયંત્રણ છે તે ખૂબ સારી રીતે થઈ શકે છે. આ ઉપરાંત ફિપ્રોનિલ 15% અને ફ્લોનિકામિડ 15% WDG, જેનાથી લીલી પોપટી અને થ્રિપ્સ તે બંને જીવાતનું એક જ દવાથી સારામાં સારું નિયંત્રણ ખેડૂત મિત્રો થઈ શકે છે. આ ઉપરાંત વધારે પ્રમાણમાં કપાસના પાકમાં થ્રિપ્સ આવી ગઈ હોય તો તેવા ખેડૂત મિત્રો છે જે આપણે વર્ષોથી આ ઘણા બધા ખેડૂત મિત્રો વાપરે છે, કિંમતમાં ઘણું બધું ઊંચું છે પરંતુ રિઝલ્ટ છે તે થ્રિપ્સમાં એક નંબર છે, ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે તેવું સ્પિનોસેડ 45% SC અથવા સ્પાઇનેટોરમ 11.7% SC. આપણે જે બતાવેલી જે દવાઓ છે તેમાંથી કોઈ પણ એક જંતુનાશક દવા તમને અનુકૂળ હોય તેવી વ્યવસ્થિત રીતે કપાસના દરેક પાકને કવરેજ મળે, એક પણ પાન છે તે ભીંજાયા વગરનું ન રહે તે રીતે વ્યવસ્થિત છંટકાવ કરવામાં આવે તો કપાસના પાકમાં થ્રિપ્સનું ખૂબ સારામાં સારું નિયંત્રણ છે. તો ખેડૂત મિત્રો, આપણે જે બતાવેલી દવાઓ છે તેમાંથી કોઈ પણ એક સારામાં સારી દવા પસંદ કરીને તમને યોગ્ય લાગે તે વિકલ્પવાળી કોઈ એક જંતુનાશક પસંદ કરીને વ્યવસ્થિત છંટકાવ કરવામાં આવે તો ખૂબ સરળતાથી સારામાં સારું નિયંત્રણ ખેડૂત મિત્રો તમે કરી શકો છો. આ ઉપરાંત ફિપ્રોનિલ 40% અને ઇમિડાક્લોપ્રિડ 40% જે WG આવે છે તેના પણ ખૂબ સારામાં સારા રિઝલ્ટ કપાસના પાકમાં ઘણા બધા ખેડૂત મિત્રો મેળવી રહ્યા છે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારિત હર હંમેશ તમારા સુધી આવી માહિતીઓ છે તે અમે પહોંચાડતા હોઈએ છીએ. પરંતુ હું ખુદ છેલ્લા ઘણા વર્ષોથી કપાસના પાકમાં થ્રિપ્સના નિયંત્રણ માટે ખેડૂત મિત્રો પ્રોફેનોફોસ 40% અને સાયપરમેથ્રિન 4% જે મિક્સ ટેકનિકલ બજારમાં મળે છે તેનો વ્યવસ્થિત છંટકાવ કરું છું, કારણ કે ગુલાબી ઈયળમાં અને થ્રિપ્સમાં મને સારામાં સારું રિઝલ્ટ આ દવાથી મળે છે. અને આની સાથે ખેડૂત મિત્રો ચૂસિયા હોય તો થાયામેથોક્ઝામ જે 25% WG આવે છે તેનો હું ઉમેરો કરીને આ બંને દવાઓ છે તે વ્યવસ્થિત રીતે કપાસના પાક ઉપર છંટકાવ કરું છું. એટલે લીલી પોપટી, ગુલાબી ઈયળ, થ્રિપ્સ તેમજ ખૂબ સારામાં સારું લાંબા ગાળા સુધીનું રિઝલ્ટ અમે ખુદ મેળવી રહ્યા છીએ. તમારે અમારી આ જ માહિતી મુજબ ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમે કઈ અત્યારે જંતુનાશક થ્રિપ્સના નિયંત્રણ માટે વાપરી રહ્યા છો અને વધારે રિઝલ્ટ કઈ દવાનું તમને મળી રહ્યું છે તે તમે ચોક્કસ ફટાફટ કોમેન્ટમાં જણાવો, કારણ કે અત્યારે ઘણા બધા વિસ્તારોમાં કપાસના પાકમાં થ્રિપ્સનો ઉપદ્રવ છે તે જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસમાં થ્રિપ્સને દૂર કરો અને ખૂબ સારામાં સારો રોગ જીવાતથી મુક્ત કપાસના છોડને બનાવો અને કપાસનું મબલક ટનાટન ધમાકેદાર ઉત્પાદન લ્યો અને સારી બજારનો લાભ મેળવી કપાસની ખેતીમાં ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવી આશા સાથે ખેડૂત મિત્રો આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.